pav bhaji એવું સ્ટ્રીટ ફૂડ છે જે નાના મોટા દરેકને ભાવે. તો ચલો આજે એકદમ સરળ રીતે બહાર જેવા ટેસ્ટી pav bhaji ઘરે બનાવીએ. કુકરની અંદર વટાણા, બટાકા, ફ્લાવર લઈશું. એની અંદર મીઠું, મરચું, હળદર અને જરૂર મુજબનું પાણી નાખી ત્રણથી ચાર વિસલ આવે ત્યાં સુધી પ્રેશર કૂક કરી લેવાનું છે. અને પાવભાજીનો ચટક કલર આવે એના માટે લસણ લઈશું પંદરથી વીસ કળી અને એની અંદર દસથી બાર નંગ જેટલા આખા સૂકા લાલ મરચાં પલાળીને એડ કરી દેવાના છે અને વાટીને આ રીતની પેસ્ટ તૈયાર કરી દઈશું. હવે શાકભાજી બફાઈ જાય એટલે મેશરથી આપણે એને એકદમ સરસ રીતે મેશ કરી લેવાના છે. અને વઘાર માટે આપણે તેલ અને બટર બંનેનો ઉપયોગ કરવાનો છે. જીરું અને હિંગ એની અંદર એડ કરવાના છે અને ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી ડુંગળી સંતળાઈ જાય પછી એની અંદર આપણે કેપ્સિકમ ઉમેરવાના છે અને કેપ્સિકમને પણ થોડી વાર સાંતળી લઈશું. ત્યાર પછી જે પેસ્ટ તૈયાર કરી હતી લસણ મરચાંની એ ઉમેરવાની છે. ટામેટાં ઉમેરીશું અને સ્વાદ મુજબનું મીઠું ઉમેરી એકદમ સરસ રીતે ટામેટાં ચઢી જાય પછી એની અંદર આપણે લાલ મરચું પાવડર, હળદર અને પાવભાજીનો મસાલો ઉમેરવાનો છે. બાફેલા શાકભાજી ઉમેરી મિક્સ કરવાનું છે અને જરૂર મુજબનું પાણી નાખી મેશ કરી લેવાનું છે એકદમ સરસ રીતે. અને પછી સૌથી છેલ્લે બટરની અંદર લાલ મરચું પાવડર નાખી અને વઘાર એની ઉપર રેડવાનો છે. તો તૈયાર છે એકદમ સરસ ચટાકેદાર બહાર જેવી pav bhaji સરળ રીતે. રેસીપી તમને kitchen kraft જેવાલમાં જોવા મળી જશે.